Gujarat News has been brought to you by aaj tak, Sabse Tez.
યુએસમાં વસતા તમામ ગુજરાતીઓને Gujarat Tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. દાહોદમાં ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસી ઈવીએમ કેપ્ચર કર્યું. કહ્યું, ઈવીએમ તો આપણા બાપનું. મશીન હાથમાં લઈ કહ્યું, બીજેપી જ ચાલે. હવે તો માફ કરી દો બાપલિયા. મતદાન પછી રૂપાલાએ ફરી ક્ષત્રિયોની માફી માંગી. કહ્યું, મારી ભૂલથી વડાપ્રધાનને સાંભળવું પડ્યું એ વાતનું મને દુઃખ છે. ગુજરાતમાં સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં જબરદસ્ત રસાકસી. ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ફોર્મ પાછું ન ખેંચતા નવમી મેના રોજ ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી માટે મતદાન થશે. ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યો. ગુજરાતમાં બદલાયો વોટિંગનો ટ્રેન્ડ. કોંગ્રેસ પ્રભાવિત બેઠક પર મતદાન વધ્યું, જ્યારે ભાજપના પ્રભાવિત અમુક વિસ્તારમાં મતદાન ઘટ્યું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ કરી આગાહી. દસથી ચૌદ મે વચ્ચે ગુજરાતભરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન વાવાઝોડા અને વંટોળ સાથે વરસાદ વરસે તેવી શક્યતા. પુરુષોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવેલી વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ જોવા મળી રહ્યો છે. ચૂંટણી સમાપ્ત થઈ ચૂકી છે, મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, ત્યારે એકવાર ફરી રૂપાલા મીડિયા સમક્ષ અને ક્ષત્રિય સમાજ સમક્ષ આવ્યા છે અને એકવાર ફરી તેમને માફી માંગી છે. શું કહી રહ્યા છે રૂપાલા માફી માંગતા, આવો સાંભળીએ.
હું પરસોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમ્મીદ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે. એમને પણ નાનું મોટું કશુંક પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે.
ગુજરાતમાંથી આજ રોજ એક ખૂબ જ ચોંકાવનારો વીડિયો સામે આવ્યો, જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાના પુત્રએ કહી દીધું કે ઈવીએમ તો આપણા બાપનું જ છે. બૂથ કેપ્ચરિંગનો બનાવ બન્યો છે અને આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ નફ્ફટ પુત્રએ તો હદ તમામ પાર કરી નાખી, લાઈવ સ્ટ્રીમિંગ કરીને સોશિયલ મીડિયા પર આ વીડિયો ખૂબ જ વાયરલ પણ કર્યો.
અરે ભાઈ, ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજું બીજું ભાભોર એટલે વાત ખલાસ. મશીન હે આવા બાપનું જ છે, એક જ ચાલે વિજય ભાભોર. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ નથી ઉતારતો છો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ. પણ હું આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં દબાઈ દીધું વાત, મેં દબાઈ દીધું તમારા માટે, મેં દબાઈ, આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ લાલુ તું કરે, ચલો તો બહાર, લાલુ બહાર જશે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ જ રહેશે. દામાની વિજય ભાભોર જ ચાલે.
આજે વાત કરવી છે એક એવી વારદાતની જેમાં ગુજરાત પોલીસ અને એસઓજીની ટીમ હજારો કિલોમીટર દૂર સફર કરે છે અને ત્યારબાદ માફિયાઓને પકડવામાં જીત હાંસલ કરે છે. પરંતુ આ જીત જેટલી કહેવામાં સહેલી લાગે છે એટલી હોતી નથી. હજારો કિલોમીટર દૂર સફર કર્યા બાદ પણ કેટ કેટલા પ્રયત્નો કરવામાં આવે છે પોલીસ દ્વારા અને ત્યારબાદ આ માફિયાઓ પોલીસના સકંજામાં આવે છે. દિવસ રાત પોલીસ એક કરી દે છે. મહત્વનું છે કે ગુજરાતમાં અવારનવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સના જથ્થાઓ ઝડપાઈ રહ્યા છે, ત્યારે ડ્રગ્સ માફિયાઓને પકડવા માટે પોલીસ કઈ રણનીતિ અપનાવે છે એ પણ ખૂબ જ રસપ્રદ છે. શું છે આખી કહાની, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મહીસાગરના સંતરામપુરના આ દ્રશ્યો છે. મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથને કેપ્ચર કરવામાં આવ્યું. બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોર નામના ઈસમે સોશિયલ મીડિયામાં લાઈવ કરી હતી. આ વીડિયો વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે.
ભાજપ નેતા પુત્ર પર અનેક સવાલો પણ ઉત્પન્ન થઈ રહ્યા છે. ભાજપ નેતા પુત્રને શા માટે આટલો સમય ઊભા રહેવા દેવામાં આવ્યો? શું બૂથમાં ચૂંટણી અધિકારી હાજર નહોતા? અન્ય લોકોનો મત કરવાનો અધિકાર ભાજપ પુત્રને કોણે આપ્યો? લાઈવ વિડીયો સ્ટ્રીમિંગ કરતા શા માટે કોઈએ તેને ન રોક્યો? શું ભાજપ નેતાનો પુત્ર હોય તો કંઈ પણ કરી શકે છે? સીન સપાટા કરવાનો અધિકાર ભાજપ નેતાના નફ્ફટ પુત્ર વિજય ભાભોરને કોણે આપ્યો? શું આ પહેલા પણ અનેક કાયદાઓની ધજ્જિયા ઉડાવી ચૂક્યો છે આ યુવાન? મતદાન મથકે દારૂ પીને કઈ રીતે તે પહોંચ્યો? શું પોલિંગ બૂથ ઉપર કોઈ પણ પોલીસ કર્મચારી હાજર નહોતા? શું આવા પ્રકારની ઘટના પહેલા નહીં થઈ હોય? લોકશાહીને હાથમાં લેતા આ પીધેલને છોડી દેવામાં આવશે? તંત્ર સામે પણ સવાલ છે. અહીં શું આવા બેફામ નબીરા સામે પગલાં લેવાશે કે માત્ર વાતો કરી શાંત થશે મુદ્દો?
મેં એકલા એકલા નથી.
આ મુદ્દા પર કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેને જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. આ તરફ બૂથ કેપ્ચરિંગના વાયરલ વિડીયો મામલે ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે. દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એ બી પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે, સાંભળીએ.
ગઈકાલે મતદાનના દિવસે દાહોદ પીસી, ઓગણીસ નંબરની દાહોદ પીસીમાં સંતરામપુર એસી, કે જે મહીસાગર જિલ્લામાં પડે છે, તેના અંદર પરખમપુર ગામમાં પોલિંગ સ્ટેશન નંબર બસો વીસમાં એક વિડીયો અમને સવારે ધ્યાને આવ્યો હતો. એ વિડીયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા. તથા જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી, વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
ઈવીએમની સાથે રમકડાની જેમ રમતો આ યુવાન હાલ નજરે પડી રહ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ પણ કામે લાગી વ્યક્તિને શોધવા માટે, અને અંતમાં વિજય ભાભોર પોલીસના સકંજામાં આવી ગયો અને તેની સાથે વાયરલ વિડીયોમાં બીજો આરોપી પણ અરેસ્ટ થયો છે, જે ભારતીય જનતા પાર્ટીના બૂથ એજન્ટ મગન ડામોર હતો. તો બે યુવાનોની સાથે સાથે ચૂંટણી સમયે હાજર પ્રિસાઇડિંગ ઓફિસરને પણ નોટિસ આપવામાં આવી છે. આ યુવાનો વિરુદ્ધ કઈ કઈ કલમ લગાવવામાં આવી છે, આવો સાંભળીએ.
કાલે રાતથી એક વિડીયો વાયરલ થયેલો છે કે તેમાં એક વિજય ભાભોર નામનો શખ્સ એક ચૂંટણી કેન્દ્ર છે, તે મતદાન મથક બસો વીસ નંબરનું સંતરામપુરનું સેન્ટર, તો ત્યાં જાય છે અને મોબાઈલ સાથે જાય છે અને મોબાઈલ સાથે જઈને એનો વાયરલ વિડીયો જોવા મળ્યો છે. તો તેમાં તે અનાપ શનાપ બોલી રહ્યો છે, સાથે સાથે કોઈ બૂથ સાથે બી ચેડા કરી રહ્યો છે, ઈવીએમ મશીન સાથે બી ચેડા કરી રહ્યો છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ અન્ય વ્યક્તિની જગ્યાએ પોતે મતદાન કરી રહ્યો છે કે પ્રેસ કરી રહ્યો છે. તો એ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને જ્યારે સંતરામપુરના મામલતદાર છે તો તે ફરિયાદી તરીકે, ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે અમારી પાસે આવેલા છે, તો તેમની ફરિયાદ અમે જે પ્રમાણે ફરિયાદ આપેલી છે તે પ્રમાણે અમે નોંધી લીધેલી છે. તો એના આધારે અમે કલમો પણ લગાડેલી છે, જેમ કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, એના અંડરમાં વન ટ્વેન્ટી એટ કલમ લગાડવામાં આવેલી છે કે જે સિક્રસી હોવી જોઈએ મતદાનની, તો એને ઉલ્લંઘન કરેલું છે. પછી એની સાથે સાથે અન્ય કલમો જેવી કે one thirty one, one thirty two આરપીએની કલમ એ પણ લગાવવામાં આવી છે કે જેના અંડરમાં એવું છે કે ડિસઓર્ડર છે કે કોઈ પબ્લિક ઓર્ડર છે, બધી વસ્તુનું પણ ઉલ્લંઘન કરવામાં આવેલું છે, તો એ બધી વસ્તુ લગાડેલી છે અમે. પછી સાથે સાથે વન થર્ટી વન બી વાળી બી કલમ લગાવવામાં આવેલી છે કે તેની અંડરમાં એ રીતે વસ્તુ છે કે કોઈ પર્સન જો પર્ટિક્યુલર પાર્ટીનું નામ લઈને એના તરફ વોટ કરવા માટે લોકોને ઇન્ફ્લુઅન્સ કરે છે, તો એ માટેની એ કલમ લગાડેલી છે. સાથે સાથે અમે one thirty five A B કલમ પણ લગાડવામાં આવેલી છે. તો એની અંડરમાં એ વસ્તુ છે કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટી છે તો એના તરફનો વોટ કરવા માટેનો એનો જે એફર્ટ કરવામાં આવેલો છે અને એનો વોટ કરાયેલો છે એકચ્યુઅલમાં, તો તે વસ્તુ છે. સાથે સાથે આઈપીસીની પણ કલમ અમે ઘણી ઉમેરેલી છે સાથે સાથે, જેમ કે વન સેવન્ટી વન એફ કલમ લગાડવામાં આવેલી છે કે જેના ઇમ્પર્સનેશન છે અને ઇન્ફ્લુઅન્સ કરેલું છે જે મતદારોને, તો એ પણ આપણે વિડીયો તરફથી જોઈ શકીએ છીએ કે જે બધું પોલિંગ સ્ટેશનમાં જઈને એ વસ્તુ કરવામાં આવેલી છે એને, તો એ પેનલ્ટી સાથે પણ લગાડેલી છે. સાથે સાથે અન્ય અધિકૃત રીતે તે માણસ મોબાઈલ લઈ ગયેલો છે પોતાની સાથે, તો આના સાથે શું થાય છે કે તે પબ્લિકના આપણે જે કલેક્ટર સાહેબ શ્રી છે તો એમણે જાહેરનામાનો પણ ભંગ કરેલો છે, તો આપણે વન એટી એટ એફઆઈઆર લઈ લીધેલી છે અને સાથે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દીધેલી છે, જેમ કે સ્ટેટમેન્ટ લેવાના છે, જેટલા સાહેબો છે, બધી એ બધી વસ્તુ. અને આગળની આ વસ્તુ છે કે તો બૂથની અંદર થયેલી કાર્યવાહી છે, તો એડમિનિસ્ટ્રેટિવ જે નોટિસ આપવાની હશે ને એ લોકોને કાર્યવાહી કરવાની આવશે, તો તે લોકો પણ કરવામાં આવશે રેવન્યુ સાઈડથી પણ. હા, આ પણ તપાસનો વિષય છે, તો એના માટે જે એડમિનિસ્ટ્રેશન છે જિલ્લાનું, તો તેમણે લોકોએ પણ નોટિસ આપેલી છે અને એના માટે પણ તપાસ કરવાની આખી પૂર્ણ સંપૂર્ણ કાર્યવાહી શરૂ થશે અને એ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને ચાલુ રહેશે. આપણે બે આરોપીની ધરપકડ કરેલી છે. વિડીયોમાં મુખ્ય બે આરોપી પ્રાથમિક રીતે આપણને જોવા મળે છે. એક માણસ બોલે છે અને સાથે એક માણસનું કન્વર્ઝેશન થતું જોવા મળે છે. એક જે મેન છે એ વિજય ડામોર છે, એ આપણી પાસે આવેલો છે અને સાથે સાથે બીજો કો અક્યુઝ છે, એનું નામ છે મગન ડામોર છે. વિજય ભાભોર અને મગન ડામોર એ બંનેની આપણે ધરપકડ કરેલી છે. અત્યારે હમણાં થોડી વાર પહેલાં જ એવું જાણવા મળેલું છે કે તેને કંઈ કરેલું છે એ જગ્યા પર બીજી જગ્યાએ, તો એના માટે પણ એ સ્થાનિક લોકોના બી સ્ટેટમેન્ટ લેવાના હોય છે કે જે લોકો ફરિયાદી પણ આવવાના છે તેમની પણ ફરિયાદ લઈશું છે કઈ રીતે વસ્તુ આવે છે સામે, સીસીટીવી ફૂટેજ લેવાના હોય તે એરિયાના, તો એ પણ અમે કલેક્ટ કરશું અને જે પણ જરૂરી કાર્યવાહી થવાની હશે તો એ પણ અમે આગળ જલ્દી શરૂ કરીશું.
વિજય ભાભોરે બૂથના અધિકારીઓ અને કર્મચારીઓને ગાળો ભાંડી બોગસ વોટિંગ પણ કર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ તરફ બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોરે સોશિયલ મીડિયામાં લાઈવ કરી, ત્યારે જોવું રહ્યું કે અહીં ફરી એકવાર મતદાન થાય છે કે પછી માત્ર ને માત્ર કાર્યવાહીના નામે વાતો થાય છે. મહીસાગરથી વિરેન જોશીનો અહેવાલ, Gujarat Tak. તો વધુ સમાચાર પર કરીશું નજર, હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતમાં વાત કરવી છે એવી પાંચ ગુજરાતની પાંચ એવી બેઠકોની આ રિપોર્ટમાં વાત કરવી છે જેમાં કોંગ્રેસના જે ધારાસભ્યો મેદાનમાં ઉતર્યા છે તેમનું વિજય નક્કી માનવામાં આવી રહ્યું છે. જી હા, કયા કયા છે એ દિગ્ગજ નેતાઓ અને શા માટે આવું કહેવામાં આવી રહ્યું છે, કઈ કઈ છે એ બેઠક, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં.
છેલ્લા દસ વર્ષથી ભાજપ સત્તામાં છે અને કોંગ્રેસ સતત નબળી પડતી દેખાઈ રહી છે. કોંગ્રેસ નબળી પડવાના કારણ આમ તો ઘણા બધા છે, પરંતુ ગ્રાસ રૂટ પરની નિષ્ક્રિયતા સૌથી મોટું ફેક્ટર ગણાય છે. જો કે આ વખતે ગુજરાતમાં valsad, banaskantha, sabarkantha, anand અને પંચમહાલ આ બેઠક પર કોંગ્રેસે પોતાના ધારાસભ્યોને લડાવ્યા તો કોંગ્રેસમાં ફરી એકવાર કરંટ જોવા મળ્યો. આ ઉપરાંત આમ આદમી પાર્ટીએ પણ પોતાના બે ધારાસભ્ય ચૈતર વસાવાને ભરૂચથી તો ઉમેશ મકવાણાને ભાવનગરથી મેદાનમાં ઉતાર્યા. આ તમામ ધારાસભ્યો કમ ઉમેદવારો લોકસભાની ચૂંટણી માટે પૂરા દમખમ સાથે પોતાના વિસ્તારોને ખૂંદી વળ્યા. ત્યારે આપણે ગુજરાતની એ પાંચ બેઠક વિશે વાત કરીશું કે જ્યાં ધારાસભ્યથી ઉમેદવાર બનેલા નેતાએ મતદાનમાં બૂમ પડાવી દીધી. સૌથી પહેલા વાત કરીએ વલસાડની.
valsad બેઠક દક્ષિણ ગુજરાતમાં સૌથી છેવાડે આવેલી અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગ માટે અનામત રાખવામાં આવેલી બેઠક છે. આ વિસ્તારમાં આદિવાસી મતદારોનો દબદબો રહ્યો છે. છેલ્લી બે ટર્મથી ભાજપના કેસી પટેલ અહીંથી સાંસદ રહ્યા છે, પરંતુ ભાજપે આ વખતે અહીં તદ્દન નવા ચહેરા તરીકે તરવરિયા યુવાન ધવલ પટેલને ટિકિટ આપી. આડત્રીસ વર્ષીય ધવલ પટેલની સામે કોંગ્રેસે વાંસદાથી પોતાના ધારાસભ્ય અનંત પટેલને ટિકિટ આપી. anant patel છેલ્લી બે ટર્મથી વાંસદા વિધાનસભાથી જીતતા આવ્યા છે. વિરોધ પ્રદર્શન અને આંદોલન માટે જાણીતો ચહેરો anant patel પાર તાપી લિંક યોજનાના વિરોધને લઈને ખૂબ ચર્ચામાં આવ્યા હતા. સામે ધવલ પટેલે પણ વલસાડમાં લોકો સુધી પહોંચવાના પૂરતા પ્રયાસ કર્યા. આમ બંને ઉમેદવારો મતદારોને બૂથ સુધી લાવવાની પ્રક્રિયામાં સફળ નીવડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં ગુજરાતમાં સૌથી વધુ બોતેર પોઈન્ટ ચોવીસ ટકા મતદાન થયું છે. આ વખતની લોકસભા ચૂંટણીમાં ચર્ચાસ્પદ બેઠકમાંથી એક રહી banaskantha બેઠક. છેલ્લી ઘડી સુધી બનાસકાંઠાના અલગ અલગ ઘટનાક્રમે આખાય રાજ્યની પ્રજાનું ધ્યાન ખેંચ્યું. મતદાનના દિવસે સવારથી જ સૌથી વધુ મતદાન બનાસકાંઠામાં જ જોવા મળ્યું. સાંજ સુધીમાં બનાસકાંઠામાં અડસઠ પોઈન્ટ ચુમ્માળીસ ટકા મતદાન નોંધાયું. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો મુકાબલો ભાજપના રેખાબેન ચૌધરી સાથે છે. આમ તો બંને ઉમેદવાર પહેલીવાર લોકસભા ચૂંટણી લડ્યા, પરંતુ ગેનીબેન ઠાકોરે પોતાને બનાસની બેન ગેનીબેન તરીકે પ્રસ્તુત કર્યા. બનાસકાંઠાની ચૂંટણીમાં જ્ઞાતિ સમીકરણ ખૂબ મોટો ભાગ ભજવે છે, પરંતુ આ ઉપરાંત ડેરી ફેક્ટર પણ અસરકારક ગણી શકાય. આ જ કારણે ભાજપે રેખાબેન ચૌધરીને બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ પટેલના પૌત્રી તરીકે રજૂ કર્યા. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં પ્રિયંકા ગાંધીએ લાખણીમાં સભા સંબોધી તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીસામાં ચૂંટણી સભા કરી રેખાબેન ચૌધરી માટે મત માંગ્યા. આમ અહીં કોંગ્રેસથી ગેનીબેન ઠાકોરે બૂમ પડાવી તેવું કહી શકાય. banaskantha બાદ આ ચૂંટણીમાં bharuch loksabha સીટ ઘણી ચર્ચાનો વિષય રહી, કારણ કે ભરૂચમાં ભાજપે સાતમી વખત સાંસદ મનસુખ વસાવાને ટિકિટ આપી તો સામે ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના નેતા અને દેડિયાપાડાથી ધારાસભ્ય chaitar vasava ચૂંટણી લડ્યા. લોકસભાના ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ chaitar vasava અને મનસુખ વસાવા વચ્ચે રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપ ચર્ચામાં બનતા રહ્યા હતા. તેમાં પણ જ્યારે કેજરીવાલે ગઠબંધનની સત્તાવાર જાહેરાત કરતા પહેલા જ ચૈતર વસાવાને ભરૂચના ઉમેદવાર જાહેર કરી દીધા, ત્યારથી ચૂંટણી રસપ્રદ બની ગઈ.
એક તરફ મનસુખ વસાવાનો રાજકારણમાં લગભગ ચાર દાયકાનો અનુભવ, તો બીજી બાજુ યુવા નેતા ચૈતર વસાવાનો જોશ. મતદાનની છેલ્લી મિનિટ સુધી રાજકીય ટક્કર ચર્ચાના કેન્દ્રમાં રહી. ભરૂચમાં સરેરાશ અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન થયું. તેમાં પણ દેડિયાપાડા વિધાનસભા કે જ્યાંથી ચૈતર વસાવા ધારાસભ્ય છે, તેમની પોતાની બેઠક પર સૌથી વધુ ચોર્યાસી ટકા જેટલું મતદાન નોંધાયું. anand લોકસભા બેઠક આમ તો એક સમય સુધી કોંગ્રેસનો ગઢ હતી, પરંતુ છેલ્લી બે ટર્મથી અહીં ભાજપ જીતતી આવી છે. ભાજપે આ વખતે ફરી મિતેશ પટેલને ટિકિટ આપી રિપીટ કર્યા, તો સામે પક્ષે કોંગ્રેસે ઘણા મંથન બાદ અહીંથી અમિત ચાવડાને મેદાને ઉતાર્યા. આ અરસામાં એક તરફ મિતેશ પટેલ પક્ષના આંતરિક વિખવાદમાં કારણે ચર્ચામાં હતા, તો બીજી તરફ ક્ષત્રિયોના વિરોધનો ફાયદો અમિત ચાવડાને મળ્યો. અહીં આઠ લાખથી વધુ ક્ષત્રિય મતદારો છે અને અને રૂપાલાના નિવેદનના વિરોધમાં આણંદમાં ક્ષત્રિયોને વિશાળ સંમેલન થયું. બે મેના રોજ વડાપ્રધાન મોદીએ વિદ્યાનગરમાં સભા કરી અને તેમાં ઓબીસી અનામત, બંધારણ વગેરેનો ઉલ્લેખ કર્યો અને વોટ જેહાદ પર કોંગ્રેસી નેતાએ કરેલી ટિપ્પણીનો પણ વળતો જવાબ આપ્યો. એટલે આણંદમાં થયેલો પ્રચાર પણ ચર્ચામાં રહ્યો. આણંદમાં ત્રેસઠ પોઈન્ટ છન્નું ટકા મતદાન થયું, તો anand લોકસભામાં આવતી આંકલાવ વિધાનસભા બેઠકથી amit chavda ધારાસભ્ય છે. આંકલાવમાં બાકીના વિસ્તારની સાપેક્ષમાં સૌથી વધુ સિત્તેર ટકા પાર મતદાન થયું. આ વખતની લોકસભામાં સાબરકાંઠા બેઠક કોઈ ખાસ વિવાદના કારણે ચર્ચામાં નહોતી, પરંતુ આ ચૂંટણીમાં સાબરકાંઠામાં ઉકળેલા ચરુ જેવી સ્થિતિએ દિલ્હી સુધી નેતાઓને દોડતા કર્યા. હાલ એવા થયા કે ભાજપે ઉમેદવાર બદલી કાઢવા પડ્યા. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ વિવાદ બાદ ભાજપે શિક્ષિકા રહેલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેનને ટિકિટ આપી, જેને લઈને ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા. સાબરકાંઠા ભાજપમાં વિવાદ થયો, તો આ તરફ કોંગ્રેસે ખેડ બ્રહ્માના ધારાસભ્ય એવા tushar chaudharyને મેદાનમાં ઉતાર્યા. સાબરકાંઠા લોકસભા બેઠક પર છેલ્લી તેર ચૂંટણીમાંથી દસ ચૂંટણીમાં કોંગ્રેસનો દબદબો રહ્યો હતો, પરંતુ છેલ્લી ત્રણ ટર્મથી અહીં બીજેપી જીતતી આવી છે. જો કે આ વખતે tushar chaudharyએ સાબરકાંઠા બેઠક જીતવા માટે પ્રચારમાં કોઈ કસર નથી રાખી. કોંગ્રેસી કાર્યકર્તાઓની બ્રિગેડે ખૂબ કામ કર્યું. સાબરકાંઠામાં ત્રેસઠ પોઈન્ટ શૂન્ય ચાર ટકા મતદાન થયું છે.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોવાનું ભૂલતા નહીં Gujarat Takની અમારી યુટ્યુબ ચેનલ અને અચૂકપણે સબસ્ક્રાઇબ પણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.